Viramgam રૂરલ પોલીસે ઘરફોડ અને વાહન ચોરીના ભેદ ઉકેલીને મુદ્દામાલ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. વિરમગામ રૂરલ પોલીસે ઘરફોડ અને વાહન ચોરીના ગુનાહિત ઇતિહાસ ધરાવતા બે શખ્સોને મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. વર્ષ બે હજાર પચીસમાં વિરમગામ રૂરલ પોલીસમાં નોંધાયેલા ચોરીના ગુના તેમજ હળવદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બે હજાર ત્રેવીસના ચોરીના ગુનામાં મુદ્દામાલ સાથે બે શખ્સોને વિરમગામ રૂરલ પોલીસે ઝડપી પાડ્યા હતા. તાજેતરમાં વિરમગામ તાલુકાના વણી ગામ પંચાયતમાં ઇલેક્ટ્રિક કેબલ વાયર અને લોખંડની પાઇપની ચોરી થઈ હતી, જે મુદ્દે તપાસ હાથ ધરતા વિરમગામ રૂરલ પોલીસે સવજીભાઈ કાંતિભાઈ દેવીપૂજક રહે મેરડીનગર વિરમગામ તેમજ ઝીણાભાઈ કાંતિભાઈ દેવીપૂજક રહે મેરડીનગર વિરમગામ નાઓને એક છકડો રિક્ષા કિંમત રૂપિયા એંસી હજાર, ઇલેક્ટ્રિક કેબલ વાયર, લોખંડની પાઇપ, કોપરની પટ્ટીઓ સહિત મોબાઈલ નંગ એક સહિત ચોરીના મુદ્દામાલ સાથે બંને શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. વધુમાં આરોપી સવજીભાઈ કાંતિભાઈ દેવીપૂજક રહે મેરડીનગર નાઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં વર્ષ બે હજાર પચીસમાં ત્રણ ગુનાઓ તેમજ શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં, દસાડા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ઓગણીસમાં વિવિધ ગુનાઓ નોંધાયા હતા. વિરમગામ રૂરલ પોલીસે વધુ એક ગુનો નોંધીને બંને શખ્સો સામે કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર કામગીરીમાં વિરમગામ રૂરલ પોલીસ મથકના પીઆઈ એજે ચૌધરી, હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ રઘુવીરસિંહ સહિત સક્તાભાઈ મયુરસિંહ સહિતનાઓ પોલીસ કર્મચારીઓ કામગીરીમાં જોડાયા હતા.